હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Bharuch જિલ્લાના ઝઘડિયા તાલુકામાંથી અગાઉ ડ્રેગન ફ્રૂટ, કમલમ ફ્રૂટનો જથ્થો યુકે, લંડન મોકલવામાં આવતા મંત્રી પિયુષ ગોયલે ટ્વીટ કરી માહિતી આપી. ત્યારબાદ ઝઘડિયા તાલુકાના ઉમલ્લા ગામના ખેડૂત પટેલ જનકભાઈએ પોતાના ખેતરની સાત એકર જમીન કેળના ટિશ્યુનું વાવેતર કર્યું. ટ્રીટમેન્ટ એગ્રોસર્ચ ઇન્ડિયા કંપની દ્વારા કરવામાં આવી હતી. રાત દિવસ એક કરી ખૂબ જ માનવ માવજત કરી કેળાના ટિશ્યુને ઉછેર્યો હતો. ત્યારે કેળ પરિપક્વતા બનતા રેવા ફ્રૂટ એક્સપોર્ટ દ્વારા ગલ્ફ કન્ટ્રી, ઓમાન જેવા વિદેશોમાં એક્સપોર્ટ કરવામાં આવતા ઝઘડિયા તાલુકાનું ગૌરવ અપાવ્યું છે. ખેડૂતે વાતચીત દરમિયાન જણાવ્યું હતું કે મારા ખેતરમાં ઉછરેલા કેળાને એક લૂમનું વજન અંદાજે ત્રીસથી પાંત્રીસ કિલો જેટલું થઈ રહ્યું છે અને જેમાં કુલ સાત એકર જમીનમાં પાકેલા કેળામાંથી અંદાજે વીસ લાખ રૂપિયાની આવક થશે તેમ ખેડૂતે જણાવ્યું છે. ઝઘડિયા તાલુકાના કેળાની વિદેશમાં નિકાસ કરવામાં આવતા તાલુકાના અન્ય ખેડૂતોને વિદેશમાં કેળાની નિકાસ માટે પ્રોત્સાહન મળી રહ્યું છે.
મારું નામ જનકકુમાર ભૂપેન્દ્રભાઈ પટેલ, ઉમલ્લા ગામનો રહેવાસી છું. મેં તેર વીંગામાં કેળ પાકનું વાવેતર કરેલ છે, જે બાર જૂન બે હજાર ત્રેવીસના રોજ પ્લાન્ટેશન કરેલું હતું, જેમાં એગ્રીસર્ચ ઇન્ડિયા શિવરામભાઈ અકરવલ સાહેબ તેમજ એમની નિગરાનીમાં ટોટલ ખાતરથી માંડી બધી દવાઓ હાર્દિકભાઈ મારુતિ એગ્રો, જેમણે ત્યાંથી પ્રોડક્ટ પ્રોડક્ટ મળી રહે છે, એ મુજબ એમના કીધા મુજબ આપણે ટ્રીટમેન્ટ કરી છે અને અત્યારે ત્રીસથી બત્રીસ કિલોની આસપાસ મને એનું પ્રોડક્શન મળી રહ્યું છે. તે બદલ હું એગ્રીસર્ચ ઇન્ડિયા કંપની તેમજ હાર્દિકભાઈ અને એમની પૂરી ટીમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
ખેડૂત મિત્રો નમસ્કાર, હું છું શિવરામ આખડમલ, એગ્રીસર્ચ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ. આજે હું છું ઝઘડિયા તાલુકા ઉમલ્લા ગામે છું. આપણા ખેડૂત છે જનકભાઈ પટેલ, એમના કેળા છે એક્સપોર્ટ થઈ રહ્યા છે ઓમાન. અને આપણી જે ટ્રીટમેન્ટ છે એગ્રીસર્ચની એમને શરૂઆતથી લઈને એન્ડ સુધી કરી છે. કેળા એવા બન્યા છે કે આજે એમના કેળા ઓમાન જઈ રહ્યા છે અને કેળાની કીપિંગ ક્વોલિટી લઈને, ચિલિંગથી લઈને બધું એક્સપોર્ટ છે એકદમ. અને આજે તમે સમગ્ર આ ઝઘડિયા વિસ્તારમાં જોશો તો એવી વાડી તમને જોવા નહીં મળે.